નમસ્કાર મિત્રો, હું છું Doctor Anju Padaliya, founder of Kayapalat. જેમ કે આપ દરેક લોકો જાણો છો, કોવિડમાં કાયાપલટની ત્રણ પ્રોડક્ટથી શરૂઆત કરી અને આજે કાયાપલટને ચાર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે કાયાપલટ પાસે દોઢસોથી વધારે પ્રોડક્ટ છે અને કાયાપલટ આજે બત્રીસ દેશોમાં કામ કરી રહ્યું છે. પરંતુ કાયાપલટ પાસે એવા પણ ઘણા લોકો છે કે જે લોકોની અંદર ખરેખર ઉત્સાહ છે, ઉમંગ છે કામ કરવાનો, પણ ઇંગ્લિશ વાંચી પણ નથી શકતા, વોટ્સઅપ જોઈ પણ નથી શકતા. અને એવા દરેક લોકો માટે કાયાપલટ શું કરી શકે એની ઘણા સમયથી એક વિચાર આવતો હતો. અને આ વિચાર સાથે બીજો એક વિચાર એ પણ હતો કે આપણે ઘરમાં જોઈએ છીએ કે પિસ્તાલીસ અને પચાસની ઉંમર વટ્યા પછી માણસની લાઈફમાં થોડોક બદલાવ આવે, અને આ બદલાવ ખાસ કરીને સ્પેશિયલી જે સિનિયર સિટીઝન્સ છે, એટલે કે આપણા ઘરના વડીલો. હવે આપણા ઘરના જે વડીલો છે એમાં જો બાપુજી વયા જાય તો બાનો બિચારાનો મરો હોય, બા વયા જાય તો બાપુજીનો મરો હોય. પછી આના લીધે શું થાય ખબર? ઘરના કજિયા, કંકાસ, છૂટાછેડા, આવું બધું થતું હોય છે. તો એક વિચાર એવો આવ્યો કે કેમ નહીં આ વડીલો માટે એક કંઈક બ્રાન્ડ ઓપન કરીએ કે જેથી કરીને જિંદગીના અંતિમ શ્વાસ સુધી કાર્ય કરે. ને ગીતાજીમાં પણ શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે ને, કર્મયોગી બનો. તો આ વડીલોને કર્મયોગી બનાવવા માટે કાયાપલટ લાવી રહ્યું છે દાદા દાદીની દુકાન. જી હા ફ્રેન્ડ્સ, તમે બિલકુલ સાચું સાંભળ્યું, દાદા દાદીની દુકાન. અને આ દાદા દાદીની દુકાનના માલિક બનવા માટે આજે જ અમને કોન્ટેક્ટ કરો, જે અમે તમને વધારે માહિતીઓ આપશું કે ખરેખર આ દાદા દાદીની દુકાન છે શું, કે જેની અંદર દાદા કે દાદી અથવા દાદા દાદી બંને મળીને એટલું કામ કરી શકશે, એટલું કામ કરી શકશે અને ગુજરાતમાં બેસીને ગુજરાતી પ્રોડક્ટ, ગુજરાતી બેનર સાથે, ગુજરાતી પ્રોડક્ટના નામ સાથે અને ગુજરાતી બ્રાન્ડના નામ સાથે આ લોકો ઘણું બધું કામ કરી શકશે. તો આવો જાણવા માટે સ્ટે ટ્યુન.